બોલીએ સદગુરુ મહારાજનો જય. બોલીએ રામદેવપીર મહારાજનો જય. ધૂપ મંત્ર. ઓમ ગુરુજી ધૂપિયા રૂપ રૂપિયા રેખ રેખિયા ભેખ ભેખિયા ભગવાન. ધ્યાની જ્ઞાની પહેલો ધૂપ પૃથ્વીને, બીજો ધૂપ સૂર્યચંદ્રને, ત્રીજો ધૂપ ત્રણ લોકદેવને, ચોથો ધૂપ ચાર વેદને, પાંચમો ધૂપ પાંચ પાંડવને, છઠ્ઠો ધૂપ ચાર જતીને, સાતમો ધૂપ સાત સતીયુને, આઠમો ધૂપ અષ્ટકુળ દેવ દેવને, નવમો ધૂપ નવ કુળના દેવને, દસમો ધૂપ દસ અવતારને, અગિયારમો ધૂપ દિલ્હી ગાદી સિંહાસનને, બારમો ધૂપ મહાશંકરને. એટલા જપુ જાપ ઘટે પાપ, રક્ષા કરે ગુરુ ગોરખનાથ. આદિનાથજી કો આદેશ, ગુરુજી પ્રણામ, સાઈ કો સલામ, કાપડી કો જીનામ, કોટવાળ કો રામ રામ, સંન્યાસી કો ઓમ નમો નારાયણ. સવારે દીપા ધૂપ કરતી વખતે એકવાર જપ કરવો. જય સદગુરુ મહારાજ, જય રામાપીર.